अब क्या करूँ, इस पे हंसू या रो, कुछ पता नहीं चलता।
તોડી નાખ્યો ગાઈઝ. ગાઈઝ, આ હાડી લીધી હતી.
देखो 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 देखो, મારી નવી હારીની પથારી ફેરવી નાખી.
સાડી લેવા ગયો ને તો તો મને એની વાત કરી ને ભાઈએ કે ભાઈ આવી રીતના આમ પ્રોબ્લેમ થઈ છે. હાઈસ્કારો ઉપડી ગયો મને તો. મેં કીધું દર્શનાનું રિએક્શન શું થાય? અને આખું જીરું, શાહી જીરું છે આ, અમુક જગ્યાએ જ મળે, એ અમારા ઘર સિવાય ક્યાંય મળતું નથી આ જીરું.
ઈ કેમ
છોકરીઓને ફોર વ્હીલના શોખ હોય, છોકરીઓને ટુ વ્હીલના શોખ હોય, મારા વાડીને કંઈક અલગ જ શોખ છે. આ કોરોના વાયરસ જેવી અસર કરે.
એન જેવો જ નથી લાગતો.
Good morning, welcome to new vlog.
Good morning. ભૂતરો કરડી ગયો તો
પછી શું થયું તું?
એની રવાડી તો ખરાબ છે ને.
પછી આખા પગમાં ખંજવાર આવી હતી. મારો સા ઉભરાઈ જાય, આખા પગમાં ખંજવાર આવતી હતી. પછી એના મારા પ્લાઝામાં સોઈટો તો મરેલો.
ક્યાંથી ને ભૂતરો છૂટ્યો હતો?
પછી મેં પ્લાઝો કાઢી નાખ્યો. તઈ મને ખબર પડી કે આ ભૂતરો છે. તું તો માનતો નતો કે મસર છે.
એની રવાડી કેવી હોય? હા હા, નાની નાની વાત કરીએ ને તોય આમ
સાંજે ઓલી માંડવી ન ખાધી.
સનસનાટી ઉપડી જાય શરીરની અંદર, સનસનાટી ઉપડી જાય. એ કદાચ અડ્યો હોય ને તે આ અહીંયા અહીંથી આમ હાલ્યો હોય ને તો આમ એને અપડો જાય ને તો એ આખે આખો લીપાઈ જાય. એના કાંટા છે ને ઊભા થઈ જાય, પછી ચોંટી જાય આખે આખા. હજારોની સંખ્યામાં એની અંદર કોઈ કાંટા ઝીણા ઝીણા કડ આપણા વાળથી નહીં સૂક્ષ્મ હોય, અને એ છે ને એકદમ આમ સ્ટ્રોંગ થઈ જાય, ડાયરેક્ટ ઘૂસી જાય. અને એ પછી અગઈને ઉપાડે ને કે એની વાત પૂછવામાં. એ ભૂતરો તમને હું બતાવીશ, તમે જોયો જ હશે, કોઈ વે ન જોયો હોય એવું જ બને જ નહીં. દૂધની તર કાઢી.
તને ભાવે ને એટલે
હમ
એમ પૂછું કે રોકાહો કે આવતા રહો?
ગાઈઝ, મમ્મી જવાના છે સિંકુન ઘેરે આજે માર ભેગા. સિંકુન રહી કેશોદ.
રોકાય તો તો તાર મામો ન્યા જ આવતા રે હે.
તો લોટ લેતા જજો.
લોટ લેતી જાય છે. દવાઈ બચી આવે છે તો શું થયું?
તો તમે હે સાત વાગે આવી જાય તો ફેરા કરી દે આજ સરખાએ.
હા, કાલે ઊંધીમાં આવતો હતો.
બિચારાને બધા ખીજાય જ છે.
આપણે ધંધો તો કરવો કે ના?
વાહ, આપણે વાડામાં નાનો લીમડો નથી
હા, એ તાર દાઢીની કીડી આમણે.
અત્યારે, એ ઉગ્યોય નથી. કીડી
હા,
હાલ બતાવું તને, તું જોતો ખરી એનો રૂપ ને રંગ ને.
ભૂસલા.
હા, નિરાતે હો, નિરાતે આવી જાય.
સંપલ માર હાટું ન પહેર્યા ને.
તો હું
એ હા હા દેખાઈ ગયો.
દેખાઈ ગયો. હા, આ જુવાન દેખાય ને, આના રવાડા આ ખતરનાક છે રવાડા.
હા હમ
આ કોરોના વાયરસ જેવી અસર કરે.
એન જેવો જ નથી લાગતો.
તો આ હે ને પાન થોડા થોડા આવી ગયા તો એ ખાવા આવી ગયો અહીં.
જીગુ પોપિયા
આ લીમડો હે દહીં, મીઠો લીમડો છે.
જી પોપિયા સોરી થઈ જાય, પોપિયા સોરી થઈ જાય.
એ કઢીકા કઢીકા લીમડા હે, કઢીકા.
જીગુ આ ત્રાહું થઈ ગયું એવું કેમ લાગે મને? એ તે કર્યું?
એસી કે ના ભાઈ, તારા હું જ છે, એમ જ રાખ્યું તું.
હા
કદાચ આમાં કાટ લાગવા માંડશે, નહીં લાગે તો ન લાગે, નહીં આમાં કાટ.
નો લાગે, આ ફ્રેમ એલ્યુમિનિયમ ની હોય, નો લાગે.
એ થોડું કામ કરી આવું તો થોડાક રોકડા આવી જાય. કે મારા જેવો ક્રિએટર ક્યાંય નહીં જોયું. વિડીયોની સાથે સાથે રોકડી ઇન્કમ કરી લઉં. પ્રોફેશનલ વીડિયો ક્રિએટર છું અને મને બહુ મજા આવે છે. છોકરીઓને ફોર વ્હીલના શોખ હોય, છોકરીઓને ટુ વ્હીલના શોખ હોય, મારા વાળીને કંઈક અલગ જ શોખ છે,
મને રિક્ષાનો શોખ છે,
રિક્ષાનો શોખ છે. એકવાર તો તે રિક્ષા હકાવી હતી, ખબર હે દર્શના? સ્પેશિયલ આપણે ધુણસિયા બાપે શીખવા ગયા હતા.
હું બધુંય કરી હું બધુંય કરી લઉં.
ગાઈઝ કેમ બાકી આપણા મેગવ્હીલ લાગે હે? વોલ્વો લાગે કે નહીં વોલ્વો? દસ અલ્ટો ના નથી.
અલ્ટો ના લાગે મારે આવું જેવું ગીતું ગીતું સાંભળીને.
હાલે બેસી જજે તું, બેસી જજે ચાલ. અરે ભગવાન કી ગોયલ કી દસું વિચાર કર લે કે હું બોલું આવડે તને?
હા બોલ બોલ. તો જિજ્ઞેશ અટાણે ભીંડા બનાવે હે, ભીંડા લઈ આવ્યા હે ઈ.
ભીંડી કે ભુજિયા આ ઓલા બિહારી લોકો હે ને બનાવતા હતા.
એને બહુ ભાવે હે ભીંડી કી ભીંડી કી ભુજિયા બહુ ભાવે હે એને.
આ ડુંગળી, આ ભીંડા, આ તેલ નાખી દીધું, આખું જીરું, શાહી જીરું છે આ. અમુક જગ્યાએ જ મળે, એ અમારા ઘર સિવાય ક્યાંય મળતું નથી આ જીરું.
ઈ કેમ
શાહી જીરું છે આ.
લાય હું બનાવું.
કેમ ના, આ હું હું જ બનાવીશ દર્શના.
નહીં એક કામ કર તું, હાલે મારો વીડિયો બનાવી હું બનાવું, એવું કરું. એ લડકે કોના બસ
અબ ઇસમેં
હવે એને કુકિંગ કરતા આવડી ગઈ હે. હવે એને
ડુંગળી,
સાફે બધું કરતા જઈજો.
ઘરવાળાઓને એની ઘરવાળી વચ્ચે થોડોક ઝઘડો ના થાય તો સારું. કે જોતો ખરી ઓલા જિજ્ઞેશભાઈ દર્શનને કેટલું બધી મદદ કરે છે. હું અત્યારે આવ્યો કેશોદથી કામ કરીને મને એને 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 ખાવી હતી ભાજી, એને હાટું ભાજી લેતો આવ્યો, બીજી ઘણી બધી વસ્તુ લેતો આવ્યો. અને એ કે કે હવે જિજ્ઞેશ તમે હે ને ભીંડી બહુ મસ્ત બનાવો, તો મેં કીધું કાલ તો તને ભીંડીની ભુજિયા બનાવી દઉં.
હાથ ધોયા કે નથી ધોયા?
હાથ પગ ધોયા હતા અને મેં કીધું કે હાલ ને તો તારે ખાવું હોય, મેં કીધું તને થોડી ના પાડું.
હમ
પેલા આ ડુંગળીને હવે ફ્રાય કરવાની છે, ગરમી થોડીક લૂસી.
ગરમી લૂસી લાવ.
તો ગાઈઝ એક શું થયું, ક્યાં ભાઈ ગઈ?
મુઝે ઇપકે હો રહા હે.
બેનીના મેરેજ હતા ને ત્યારે મેં ઘણી મહેનત કરી, મહેનત મજૂરી કરીને એને કપડાં લઈ દીધા હતા.
સાડી લે.
એમાં બેનીના મેરેજ ઉપર એક જોડ લીધી હતી, એને મેં બે સાડી લઈ દીધી હતી,
ત્રણ જોડી લઈ દીધા હતા, એક ચોલી અને બે સાડી.
ત્રણ જોડી એક. અને ડુંગળીની સ્મેલ, ભીંડાની સ્મેલ આવી ને તો તરત ભાગી ગયું.
ઉલટી થઈ,
ગુડ, अच्छा लगा अब, लेकिन पहले बहुत बुरा लगा ना,
ઉલટી કરવાની હાવ બહુ ઉલટી કરાવે છે.
बुरा फील हुआ
ખાવા દઈ દો તો સારું.
યાર. આઈના લીધે નથી થતી ને તને તો?
ખાય જ છે ઈ મને. ખાવું તો જોહે ને, શું કરવું કા
હમ
ખાય નહીં તો હાલશે નહીં. અમારે નવી હારીની પથારી ફેરવી નાખી. હાલ બતાવું. अब क्या करूँ, इस पे हंसू या रो, कुछ पता नहीं चलता।
તોડી નાખ્યો ગાઈઝ. ગાઈઝ આ હાડી લીધી હતી
देखो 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 इसका આનો કલર એ વ્હાઈટ હે પાછો આનો, અને એને આનો દાગા બીજો કલર હોત તો હું પહેરી લે.
બેનીના લગ્ન ઉપર, આખે આખી પિંક પિંક કલર કરી નાખી.
મારા વ્હાઈટ કલર કેમ મારે પહેરવી, કેમ થયું છે એ કઈ ખબર નથી પડતી. માંગી મૂકી દઉં હવે પેટી પેક કરીને. હું દેત નહીં કા સોમાં ઓલું શું કહેવાય, હું દેત નહીં, પણ આ સોમાં હું હતું ને હું કા વ્હાઈટ કલર હે ને એ ક્યાંકીમાં ઓલું થઈ જાય નહીં, કાળી કાળી કાળા કાળા નિશાનો ન થાય આમાં.
ગાઈઝ આ કેટલી મહેનતથી મેં હાડી લીધી હતી.
હું કઈ બે વાર પહેરી હતી, બે વાર નથી ધોઈ, તો હું કાળા કાળા ક્યાંક નિશાન થઈ જાય નહીં, એટલે મેં દીધી, બાકી હું દેત નહીં.
બ્લોગમાં તમે જોયું, હું મારું કામ પતાવીને આવતો હતો ઘરે. સાડી I think આઠ દસ દિવસથી ડ્રાય ક્લીન કરાવવા આપી હતી, એમની સાડી હતી તો મેં કીધું લેતો જાઉં. સાડી લેવા ગયો ને તો તો મને એની વાત કરી ને ભાઈએ કે ભાઈ આવી રીતના આમ પ્રોબ્લેમ થઈ છે. હાઈસ્કારો ઉપડી ગયો મને. તો મેં કીધું દર્શનાનું રિએક્શન શું થાય? તો એ તો ઘડીક તો આપો ખોઈ બેઠી હતી કે હાય હાય હવે શું કહેશું. મેં તો એના ભાઈને કીધું કે ભાઈ કદાચ થઈ શકે એમ હોય તો તમે આ ડાઘ સાડીના કઢાવી આપો, પણ એને બધી પૂરતી મહેનત એમાં સાડીમાં કરી, પણ ડાઘ જાય શકે એમ છે એની અચાનક આવું થઈ ગયું. આ એક મોટો શોખ લાગ્યો છે અત્યારે, કારણ પ્રસંગ હોય ત્યારે જ આવી વસ્તુ લઈ શકીએ. અને આવું થયું અમારી હેરે.
આપણે પ્યાર હોય, આપણે કોઈને દેતાય ના હોય કે ભાઈ નહીં હો ભાઈ, એ મારી પ્રિય વસ્તુ છે, મને જિજ્ઞેશભાઈ લઈ દીધી છે, એ હું કોઈને ના આપું. અને એમાં જ એવું થયું છે. તો કાંઈ નહીં, શોખ જેવું થોડુંક હતું, પણ શું થાય હવે તો બીજું તો કાંઈ નહીં. હવે ભાઈએ કીધું કે કાંઈ નહીં, તમને નવી સાડી લઈ દેવી કાં પછી તમને એનું વળતર આપી દઈશ, પણ આપણી વસ્તુ તો ગઈ ને. હવે એને આપણે કયા શુભ પ્રસંગમાં પહેરવી? ગુલાબી કલરનો જે ઓલો પટ્ટો હતો ને, પટ્ટાના કલર આખે આખી સાડીમાં ઉઠી ગયા છે. કાંઈ નહીં, એ વાતને આપણે ભૂલી જવાની જ રહી, બીજું તો શું કરવું. આપણે એક મસ્ત બ્લોગ બનાવીશું. એકથી નવ મહિના સુધીની અમારી જર્ની કેવી રહી, જોરદાર ઇન્ટરેસ્ટિંગ રહી છે. એની અત્યારે તો થોડીક
તબિયત લૂઝ છે.
થાકેલી છે, એટલે હવે એને રિલેક્સ કરવા દો, આરામ કરવા દો. હું એને આરામ જ કરવા દેતો હોય. ગાઈઝ, મારી મહેનત જોઈને તમને બધાને એવું લાગતું હોય કે ભાઈની મહેનત છે, તો મારું ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ખાસ કરીને જ નહીં, એક મસ્ત કોમેન્ટ કરી દેજો, એક હે
ગરમી છે ભાઈ.
એક મસ્ત એવી કોમેન્ટ કરી દેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને મને પણ, અમને બેયને પણ વીડિયો બનાવવાની વધુ મજા આવે. તો મળીએ એક હેપી વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. ગાઈઝ, આજે એ એટલી હેરાન થઈ ને કે વાત પૂછોમાં, વોમિટની ગોળી ના પીને એટલી વોમિટ ચાલુ, સતત ચાલુ, સતત ચાલુ. જો ગોળી ના પીને તો સતત ચાલુ. જ્યાં સુધી બેબી નહીં આવી જાય ને ત્યાં સુધી વોમિટ તો થાય જ, કારણ કે બંધ થવાનું નામ જ નથી લેતી. ગોળી પૂરી થઈ જાય ને તો ચાલુ. ગોળી કન્ટિન્યુ હવાર હાઈને પીવી જ પડે, એટલે ગોળી પણ લેવી જરૂરી છે. કાંઈ નહીં, બી હેપી. આ તેલની ચમચી છે, આ કીટલી છે.
જિજ્ઞેસ અટાણે નહીં ઊભો રે નહીં પણ હા વિસારવા ન દે માણસ. પોતે તો પોતાને બહુ વિસાર આવડી ગયા હોય તો ઈ તો કરી નાખે.